નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓનું એવું કહેવું હોય છે કે સર, જ્યારે પણ કમરથી હું આગળ વળવાનું શરૂ કરું છું ને, તો થોડીક જ મૂવમેન્ટ પછી મને એકદમ સ્ટીફનેસ, મતલબ કે કમર જકડાઈ ગઈ હોય તેવો અહેસાસ થાય છે અને પગમાં દુખાવો શરૂ થઈ જાય છે. તો સૌથી પહેલાં તો હું અમારી પાસે એક દર્દી આવેલું છે અને તેનો વીડિયો બતાડું, તેમાં તમને ખ્યાલ આવશે કે આમાં શું તકલીફ હોઈ શકે છે. आपका क्या कहना है, आप कमर से मुड़ नहीं पाते?
हाँ।
ठीक है, एक बार मुड़िए कमर से, बस इतना ही मुड़ पाते हैं।
हम्म।
ठीक है, अब आपका घुटना मुड़ के, घुटना मुड़िए, हाँ, अब आगे झुकिए, अब आगे झुकिए, अब झुक गए पूरा।
हाँ।
अब मेन जो दिक्कत है वो बेसिकली हैमस्ट्रिंग में टाइटनेस है।
हम्म।
ठीक है, ये घुटने के पीछे वाले जो मसल है ना, वो टाइट है, तो इसकी स्ट्रेचिंग एक्सरसाइज करनी है। દોસ્તો, જે રીતે તમે વિડીયોમાં જોયું તે રીતે બેઝિક તકલીફ જે છે તે ઘૂંટણની પાછળના સ્નાયુઓ, હેમસ્ટ્રિંગ મસલ, તેની ટાઇટનેસ છે. જ્યારે પણ કમરમાંથી તમે આગળ વળવાનું શરૂ કરો છો, તેમાં મેક્સિમમ મુવમેન્ટ જે છે તે છેલ્લી બે ગાદી, મતલબ કે એલ ફોર ફાઇવ અને એલ ફાઇવ એસ વન, આ બે જગ્યાએ સૌથી વધારે મુવમેન્ટ થાય છે. પરંતુ જો તમારા હેમસ્ટ્રિંગ મસલ ટાઈટ હોય તો થોડીક દસ પંદર ડિગ્રી જેટલું તમે આગળ વળશો એટલે તમને કમરમાં એકદમ સ્ટીફનેસનો અનુભવ થશે અને પગમાં પણ દુખાવો શરૂ થઈ જશે. હવે આમાં તકલીફ હેમસ્ટ્રિંગ ટાઇટનેસની છે. તમે જેવું ઘૂંટણ વાળો છો, જે રીતે વિડીયોમાં જોયું તે રીતે ઘૂંટણ વાળો એટલે ફરીથી એકદમ તમે કમરથી આગળ વળી શકો છો. તેમાં શું કરી શકાય? તમારે ફક્ત હેમસ્ટ્રિંગ મસલની સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવાની છે. હેમસ્ટ્રિંગ મસલની તમે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ શરૂ કરશો એટલે પંદર વીસ દિવસ કે મેક્સિમમ એક મહિનામાં તમને ખ્યાલ આવશે કે તમે કમરમાંથી એકદમ ફ્લેક્સિબલ થઈને તમે ઇઝીલી મૂવ થઈ શકો છો, નીચેથી કોઈ પણ વસ્તુ ઉપાડી શકો છો અને બધું જ કામ કરી શકો છો. તો બેઝિકલી તમારે કમરમાંથી આગળ વળવા માટે હેમસ્ટ્રિંગ મસલનું સ્ટ્રેચિંગ અથવા હેમસ્ટ્રિંગ મસલ રિલેક્સ હોવા તે પણ ખૂબ જ જરૂરી છે.